નમસ્કાર, જય મુરલીધર, જય મા કમળાઈ. મંચસ્થ દરેક મહેમાનોને હું આવકારું છું. રવા દે ને આમ હાથ જ બોલું. દરેક મહેમાનોને હું આવકારું છું. ત્યારબાદ આજના કાર્યક્રમના અધ્યક્ષ અને ભોજનના દાતા એવા આપણા પરિવારના ભીખુભાઈ કામળિયા ભગુડાવાળા, જે એટલા સાદા અને નિર્મળ માણસ છે કે મેં પહેલી હરોળમાં બેસવા માટે કીધું ને તો પણ એણે પસંદ ન કર્યું અને બીજી હરોળમાં બેઠા, એટલી નિર્મળતા જેનામાં છે. દરેક મહેમાનોના નામ હું બધાના નહીં લઉં, પણ એક કહેવતમાં કીધું છે કે ગંગ તરંગ પ્રવાહ ચલે તો કૂપ સે નીર પિયો ન પિયો, અને હૃદય મેં રઘુનાથ બિરાજે તો ઓર કો નામ લિયો ન લિયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, હૃદયમાં જો રઘુનાથ બિરાજે તો બીજાનું નામ લેવાની જરૂર નથી. અને કર્મ સંજોગે સુપાત્ર મિલે, તારા કર્મ અને સંજોગ બેય જો સારું હોય, અને કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. અને કવિ ગંગ કહે સુન શાહ અકબર, એક મૂરખ મિત્ર કિયો ન કિયો, ગંગ તરંગ પ્રવાહ ચલે તો કૂપ સે નીર પિયો ન પિયો. એવું મારું પરિવાર, મારા વડીલો, મારું કુટુંબ અને આપણો પરિવાર. પહેલાં તો એ વાત કરું કે સુરતની અંદર ચારસો ચોર્યાસી અટકના આયરો, સોરઠિયા આયરની એટલી અટક છે કે જે ચારસો ને ચોર્યાસી અટક છે, મને ખ્યાલ છે અને જેને ખ્યાલ હોય એની પાસે વાતની સહી કરાવું છું. તો ચારસો ચોર્યાસી અટકમાં બધી અટકની નહીં હું વાત કરું, પણ વરાછાની અંદર ભાવનગર, અમરેલી કે વગેરે વિસ્તારમાંથી વસતા આહિર સમાજમાં ઘણા મંડળ હાલે છે. જે મુરલીધર યુવક મંડળ છે, જય દ્વારકાધીશ યુવક મંડળ છે, વૃંદાવન યુવક મંડળ છે, શ્રી કૃષ્ણા મંડળ છે કે મંગળનાથ આહિર યુવક મંડળ છે. એની અંદર અત્યાર સુધીમાં મંડળો પણ ચાલતા હશે. દાખલા તરીકે ભમરભાઈનું જય મોકળિયાણી મંડળ હાલતું હશે, કોઈ બીજા પરિવારનું ભાદરકા લોકોનું હાલતું હશે, મને ખબર નહીં, ભુવા લોકોનું પણ માતાજીના મંડળ વિશે હાલતું હશે. સારી વાત કહેવાય. પણ મિત્રો, હું એ કહેવા માગું છું કે આપણું પણ મંડળ હાલે છે, જેનું નામ જય કમળા યુવક મંડળ છે. તો એટલી મેં વાત કરી એની પહેલાં એટલા મંડળ હાલે છે, એમાં કામળિયા પરિવાર એક જ એવું છે જે બીજું સ્નેહ મિલન યોજી રહ્યું છે, એ પણ ખુશીની વાત છે. આપની અંદર આપના પરિવારના જે મહેમાનો આવે છે એ કાર્યક્રમની અંદર હાજર છે, એમને હું આવકારું છું ચાલુમાં. તો વાત એમ હતી મિત્રો કે આ વાડીની અંદર મેં બહુ બધા પ્રવચનો આપ્યા છે, તો મારી ઓળખાણ નાની એવી ભોળા કામળિયા તરીકે બધા મને ઓળખે છે મંડળના સભ્યો, અને આપ તો આપણો જ પરિવાર છે તો ઓળખતા હો. વાત એ હતી મિત્રો, સમયની સાથે આવડા મોટા કોન્ક્રીટના જંગલમાં આટલો એવો નાનો એવો ખોબા જેવડો પરિવાર ભેળો કરવો હોય તો શું કરવું પડે?
તો એક મંડળ કરવું પડે, દર વર્ષે આવું એક સ્નેહ મિલન કરવું પડે, દર મહિને મળવું પડે. આજ મંડળ, આજ મંડળના વિચારોથી ભાયાતના, ગુંદણા અને ઓગણત્રીસ ગામ કામળિયા પરિવારના દરેક સભ્યો જે મા કુળદેવીની કૃપાથી, એની અમી દ્રષ્ટિથી આજે એક્ટિવ છે કે કાંઈ પણ ઘટના બને, કાંઈ પણ મેસેજ છોડવો હોય તો ઓગણત્રીસ ગામ પરિવારની અંદર મેસેજ જાય છે. જય કુમળા યુવક મંડળ ચાલે છે, સુરતની અંદર મેસેજ જાય છે. તો આ પરિવારને એક મંચ ઉપર એક સાથે રાખવા માટે ભગવાન કૃષ્ણએ કીધું છે, હે યાદવો, ધર્મ હશે તો જ હું તમારી ભેગો રહીશ, ધર્મ નહીં હોય ત્યાં હું નહીં હોઉં. તો ધર્મના નામે હું ને તમે ભેળા થઈએ છીએ, ધર્મના નામે આગળ વધીએ છીએ. બાકી આની આજ મિટિંગ, આના જ માણસો કોઈ ડ્રોના નામે ભેળા કરો, ત્રીજી વખતે ભેળા ન થાય અને થાય તો બાખડી પડે ભાઈ. કારણ કે ધર્મ નથી તો કાંઈ નથી. રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતાજ, અને ધર્મ માટે ભરો હો હવે રાખને તું રાણ. એવી વાતો કરી છે. હું પૂર્વજોને યાદ કરું તો બગડા બાપુ કામળિયાના વંશજ આપણે છે. બારસો ને સિત્તેરમાં બગદાણા બસો ને બેતાળીસ ગામનું સ્ટેટ બગડા કામળિયાનું હતું, એના વંશજ સહી ભગવાન શિવને શીશ અર્પણ કરી દીધું હતું અને મા ગંગાનું અહીંયા પ્રાગટ્ય કર્યું હતું બગદાણા ગામની અંદર. એ ગામના અને એના વંશજ બગડા કામળિયાના ઈ કામળિયા આપણે છે, ઈ આહિર આપણે છે. અને કામળિયા શાખા એ થડ છે, એના પુરાવા શાસ્ત્ર, બારોટો અને વગેરે સમાજમાંથી મળે છે. તો હું એમ કહું છું કે કામળિયાના ગોર છે ને એ પણ આમ કોલર ઊંચો કરીને કહે છે કે અમે કામળિયા ગોર છીએ, અમે રાજગોર છીએ. રાજગોર ક્યારે કહેવાય? પોપટ કાકા, જેના બાપ દાદાને રજવાડા હોય ને એને જ રાજગોર હોય. બાકી હવારમાં જેના બાપ દાદા પૂર્વ રાજવંશીનો હોય ને એના ગોર હવારમાં બોગડું લઈને દયા પ્રભુની ધર્મની જય હો કરીને લોટે નીકળે. આપણો બ્રાહ્મણે માગવા ન જાય. અરે મારા તમારા દીકરાનું નામ માંડવા બારોટ આવે ને તો ઇતર જ્ઞાતિનો માણસ ઊભો થઈને હો બસો કે પાંચસો રૂપિયા કાઢે ત્યારે બારોટ એમ કે, એ ભાઈ નામ લખાવો, તમારે આ બારીયા અટક છે કે ફલાણી અટક છે, કુંભાણી છે, તમે પટેલ છો કે હા, હું આયરનો બારોટ છું, બીજી જ્ઞાતિના પૈસા ન લેવાય. આપણો બારોટ એટલો વટ કરે છે, આપણો બ્રાહ્મણ એટલો વટ કરે છે. અરે તમારા ને મારા ગામમાં વહવયો ચા વેચતો હોય ને એ માણસે ઊંચો કોલર કરીને એમ કહે છે કે હું આયરુ ગામનો ફલાણો માણસ છું, આયરુ ગામનો ચાકર છું. એટલે આપણે બહુ ઊંચી જ્ઞાતિ છે, આપણે બહુ ઊંચું કુળ છે. પછી કામળિયા હોય, ભુવા હોય, ભાદરકા હોય, ભેડા હોય, ભમર હોય કે ચાહે અટક હોય કે ચાહે ગોળનો આયર હોય, રાયના કણ બધા હરખા જ હોય છે. કોઈ નાનો નથી, કોઈ મોટો નથી, બધાને અલગ અલગ શક્તિ આપી છે માએ. કોઈ આપી શકે છે તો કોઈ સેવા કરી શકે છે, કોઈ દોડી શકે છે, કોઈ બુદ્ધિથી તમને રાહ ચીંધી શકે છે. તો દરેકના ચરણોમાં ફરી ફરી વંદન કરું છું. અધ્યક્ષશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિક્રમભાઈ બંધિયા તેમજ લક્ષ્મણભાઈ ટ્રાવેલ્સવાળા, રાજકૃષ્ણવાળા ભાઈ, અમારે વડીલ શ્રી રાજુભાઈ વિહાકાકા અને મોગલધામ ટ્રસ્ટના અમારા જૂના શેઠ, આજથી વર્ષો પહેલાંથી હજી અમે એના કાયમિક માટે ગ્રાહક છીએ ને એટલા હું એમ કહું છું, એટલા કોઈને કસ્ટમર નહીં હોય એટલા કસ્ટમર રામભાઈ પાસે એગ્રો થકી છે. રામભાઈ વિદેશની કેટલી વાર યાત્રા કરી આવ્યા છે અને એવું સરસ નેતૃત્વ ભગુડા મોગલધામનું કરે છે વર્ષોથી. આજ અઠ્યાવીસમો પાટો ઉત્સવ માતાજીનો આવે છે, ત્યાં સુધીમાં રામભાઈની વિશ્વવંદની મોરારી બાપુથી માંડી અને સમાજના સંતો મહંતો આદરણીય માયાભાઈ, દરેકના દિલમાં રામભાઈની જગ્યા છે. રામભાઈને પણ હું ખૂબ ખૂબ આવકારું છું, વંદન કરું છું. માતાજીના ભુવાના શરણોમાં ફરી ફરી વંદન કરું છું, કારણ કે માનો ભુવો છે, એને વંદન કરવાથી મા પણ રાજી થતી હોય છે. હવે હું દરેક મહેમાનોના નામ નહીં લઉં, ફરી ફરી દરેક મહેમાનોને આવકારું છું, દરેકને વંદન કરું છું, દરેકને પ્રણામ કરું છું. અને મારી સામે બેઠેલા ઓડિયન્સને, મારી પરિવારની માતાઓ, બહેનો, બૈરાઓ, બાળકોને તેમજ મારા પરિવારના યુવાનો, વડીલો બધાને વંદન કરું છું, બધાને આવકારું છું, બધાને સત્કારું છું. અને સમયનો બચાવ કરવા માટે વધારે નહીં બોલતા મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય મા કમળાઈ.